Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે અત્યારે, વાગી ગયા છે, એક મિનિટ, તમે જોઈ શકો છો કેટલા વાગ્યા, અગિયાર વાગ્યા છે. તો કંઈ નહીં, કરીએ છીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કે તો ફૂલ મજા આવશે. અને હા, બ્લોગને જરા બી સ્કીપ કરતા નહીં. તો ચલો, કંઈ નહીં, નહીં રેડી વેડી થઈએ, તૈયાર બિયાર થઈએ. દિવસો ઘણા બધા બોરિંગ જાય છે દિવસો. જલ્દી ફટાફટ તમે કરાવો ને આપણે થોડોક સબસ્ક્રાઈબર, તો પછી આપણા ગામડે પહોંચી જઈએ. તો ચલો, નવું રેડી થવું, તૈયાર વૈયાર થવું, પછી તમને મળીશું. ત્યાં સુધી તો ગાઈસ, ફાઇનલી ઉઠી ગયો છું, તૈયાર બૈયાર થઈ ગયો છું, ફર્સ્ટ ક્લાસ. વાગી ગયા છે અગિયાર કમ્પ્લીટ, જોઈ લો, અગિયાર વાગ્યા છે. કંઈ નહીં, અત્યારનો એક સરસ મજાનો પ્લાન છે. એક આપણા પરમ મિત્ર એ છે ને, ખોલી છે એક કપડાની દુકાન, તો આજે એનું કરી નાખ્યું પ્રમોશન વીડિયો શૂટ. અહીંયા આગળ અહીંયા આગળ હું તમને એનું કાર્ડ વાળ નાખી દઈશ, તમે ફૂલ લોકેશન જોઈ લેજો અને ખાસ કરીને ખાસ જજો, કારણ કે આપણો પરમ મિત્ર છે. તો જજો વિરમગામ પરવાડી દરવાજાની અંદર દુકાન નંબર સાત. તો પોકી જ જજો બધા, રાહ ના જોતા. અને આપણું નામ લેશો ને તો ડિસ્કાઉન્ટ કરી આપશે તમને પણ. તો જજો, અને જેટલા બી મારા સબસ્ક્રાઈબર જશે ને એને તો સો સો ટકા કરી આપશે ડિસ્કાઉન્ટ. તો જજો ત્યાં, ભૂલતા નહીં અને ફૂલ આનંદ ઉઠાવો. એ શોપનું નામ એ શોપનું નામ છે અહીં કાર્ડમાં ઉપર જ લખ્યું છે, જોઈ લો. અહીં કાર્ડ હું નાખી દઈશ ને ત્યાં જોઈ લેજો, એ શોપનું નામ પણ આપી છે. તો કંઈ નહીં, આટલો જ હતો પ્રમોશન વીડિયો શૂટ. વીડિયો ગમે હોય વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.